સમાચાર વિગતવાર જોઈએ તો હાલ મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે. આજથી બે દિવસ ભાજપની કારોબારી બેઠકનું શરૂઆત થઈ છે. બોટાદના સાળંગપુર ખાતે કારોબારી બેઠક યોજાઈ છે. ધારાસભ્યો, સાંસદો, જિલ્લા પ્રમુખો પણ આ કારોબારી બેઠકમાં ઉપસ્થિત છે. મેયર અને તાલુકાના પ્રમુખો કારોબારી બેઠકમાં હાજર છે. સાથે જ પ્રથમ વખત બૃહદ કારોબારી બેઠકમાં ઉપસ્થિતિ રહેવાની છે. પ્રથમ વખત તેરસો અપેક્ષિત હોદ્દેદારોની હાજરીમાં આ બેઠક મળવા જઈ રહી છે. એટલે મોટા પાયે બેઠકનું આયોજન કરવામાં આવી રહ્યું છે. રજીસ્ટ્રેશન બાદ આવતીકાલે સવારથી જ વિસ્તૃત કારોબારી બેઠક મળવાની છે, જેની શરૂઆત આવતીકાલથી થશે. આવતીકાલે સવારે નવ વાગ્યે પ્રથમ વૃક્ષારોપણ કાર્યક્રમ પણ યોજાશે. પ્રધાનમંત્રી મોદીના અભિવાદન પ્રસ્તાવ ઉપર આ કારોબારીનો પ્રારંભ કરવામાં આવ્યો છે. બે દિવસ ભાજપની પ્રદેશ કારોબારીની બેઠક કે જે આજથી શરૂ થઈ છે અને જે બે દિવસ ચાલવાની છે. બોટાદના સાળંગપુર ખાતે કારોબારી બેઠક યોજાઈ રહી છે કે જેમાં ઘણા બધા લોકો ઉપસ્થિત રહેશે. ધારાસભ્યો, સાંસદો, જિલ્લા પ્રમુખ.
જનતા પાર્ટીની બે દિવસની પ્રદેશ કારોબારી આજથી શરૂ થવા જઈ રહી છે. અત્યારે અમે છીએ બોટાદના જિલ્લામાં આવેલું જે સાળંગપુર છે, બીએપીએસ મંદિરમાં આ બૃહદ કારોબારી યોજાવાની છે. તમે જે સીધા દ્રશ્યો જોઈ શકો છો, જ્યાં બૃહદ કારોબારી યોજાવાની છે ત્યાંના દ્રશ્યો છે. પ્રદેશ કારોબારી બેઠક Gujarat પ્રથમ એવી બૃહદ કારોબારી હશે કે જેમાં તેરસોથી વધુ હોદ્દેદારો આ આજે ભાગ લેવાના છે. આવતીકાલે સવારે નવ વાગે કેન્દ્રીય મંત્રી પિયુષ ગોયલ પણ હાજર હશે અને સાથે સાથે પ્રદેશ સંગઠન મંત્રી છે, પ્રદેશ પ્રમુખ, પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલ તથા મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની અધ્યક્ષતામાં બેઠક યોજાવાની છે. તમે જોઈ શકો છો કે અહીં રજીસ્ટ્રેશન ડેસ્ક બનાવવામાં આવ્યું છે. અલગ અલગ જિલ્લાઓમાંથી જે પણ હોદ્દેદારો આવશે એ જિલ્લાઓમાંથી હોદ્દેદારોને અહીં રજીસ્ટ્રેશન કરવામાં આવી રહ્યું છે. અને સાથે સાથે જો વાત કરવામાં આવે તો અહીં તમામ હોદ્દેદારો અહીં ઉપસ્થિત રહેશે. પાંચ જેટલા અલગ અલગ સત્રો રાખવામાં આવે છે, તેની પર વિવિધ ચર્ચા કરવામાં આવશે. એક પ્રસ્તાવ છે, અભિવાદન પ્રસ્તાવ. મુખ્ય ખાસ કરીને જો વાત કરવામાં આવે તો વડાપ્રધાન NarendraModi સતત ત્રીજી વખત વડાપ્રધાન NarendraModi બન્યા તેના માટેનો અભિવાદન પ્રસ્તાવ છે અને આ સિવાયના અલગ ચાર જેટલા અલગ અલગ પ્રસ્તાવ છે અહીં રાખવામાં આવશે. આવતીકાલે સવારે નવ વાગે આ કારોબારી શરૂ થવાની છે. અત્યારે રજીસ્ટ્રેશન ચાલી રહ્યું છે અને જો વાત કરવામાં આવે તો બૃહદ કારોબારી છે એટલે મોટી જ હોય, તે બૃહદ કારોબારીમાં લગભગ તેરસોથી વધુ હોદ્દેદારો આ કારોબારીમાં આ વખતે ભાગ લેવાના છે. કેમેરામેન બંટી ડાગર સાથે મહીદીપસિંહ રાઠોડ.
તો આવતીકાલે સવારે નવ વાગે પ્રથમ વૃક્ષારોપણ કાર્યક્રમની પણ શરૂઆત થશે, કારણ કે આજથી બે દિવસ ભાજપની પ્રદેશ કારોબારીની બેઠક મળી રહી છે. બોટાદના સાળંગપુર ખાતે આ યોજાઈ રહી છે.
ભારતીય જનતા પાર્ટીની બે દિવસની બૃહદ કારોબારી મળવાની છે. સાળંગપુર બીએપીએસ જે મંદિર છે ત્યાં આ કારોબારી મળવાની છે. તમે સીધા દ્રશ્યો જોઈ શકો છો કે આ સાળંગપુર બીએપીએસ મંદિરનો જે હોલ છે કે જ્યાં પ્રદેશ કારોબારી આવતીકાલે મળશે. અને ખાસ કરીને જો વાત કરીએ તો અત્યારે જે રજીસ્ટ્રેશન શરૂ થયું ને સવારે નવ વાગે આવતીકાલે આ કારોબારી મળવાની છે. આ સાળંગપુર બીએપીએસ મંદિરનો હોલ છે કે જ્યાં પ્રદેશ કારોબારી મળવાની છે. બૃહદ કારોબારીની જો વાત કરવામાં આવે તો લગભગ તેરસોથી વધુ સભ્યો આ વખતે આ ભાગ લેવાના છે. આ તમે સીધા દ્રશ્યો જોઈ શકો, તમામ લોકો માટે અહીં બેઠકની વ્યવસ્થા કરવામાં આવી છે. સાથે સાથે જે જેમને જે પણ હોદ્દેદારોનું વક્તવ્ય હશે તે સીધા સ્ટેજ ઉપરથી વક્તવ્ય કરશે. અને આ સાળંગપુર બીએપીએસનું મંદિર છે કે જ્યાં ભારતીય જનતા પાર્ટીની બે દિવસની બૃહદ કારોબારી યોજાવાની છે. આ જે છે એ અલગ અલગ જિલ્લાઓનું જે રજીસ્ટ્રેશન થવાનું છે, આ તમે સીધા દ્રશ્યો જે નિહાળી શકો છો એ ભારતીય જનતા પાર્ટીની જે બૃહદ કારોબારી યોજાવાની છે તેના દ્રશ્યો છે સીધા. સાથે જો વાત કરવામાં આવે તો આ કારોબારી છે જેમાં તેરસોથી વધુ હોદ્દેદારો ભાગ લેવાના છે. સૌથી મોટી કારોબારી હશે. સાથે સાથે એવી પણ આશંકા વ્યક્ત થઈ રહી છે કે કાર્યકારી પ્રમુખ બને અથવા તો તેની પર સૌ લોકોનું એક મત આવે તેવું પણ આમાં ચર્ચા થઈ રહી છે. તો ચોક્કસથી આજે રજીસ્ટ્રેશન થયું છે અને આવતીકાલે સવારે નવ વાગ્યા કારોબારી મળશે. કેન્દ્રીય મંત્રી પિયુષ ગોયલ, પ્રદેશ પ્રમુખ સી આર પાટીલ અને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની અધ્યક્ષતામાં આ કારોબારી બેઠક મળશે. કેમેરામેન બંટી ડાગર સાથે મેદીપસિંહ રાઠોડ.
તો આજથી બે દિવસ ભાજપની પ્રદેશ કારોબારીની બેઠક મળવા જઈ રહી છે અને અત્યારે લોકો એકત્રિત થવા લાગ્યા છે અને આવતીકાલે સવારે નવ વાગે પ્રથમ વૃક્ષારોપણ કાર્યક્રમ થશે. ચાર અને પાંચ જુલાઈ જે બીએપીએસ સ્વામિનારાયણ મંદિર છે સાળંગપુરનું, જે બોટાદમાં આવેલું છે, ત્યાં મળી રહી છે ચાર અને પાંચ જુલાઈ આ બે દિવસની બેઠક કે જે હાલ યોજાઈ રહી છે અને ધારાસભ્યો, સાંસદો, જિલ્લા પ્રમુખો આ કારોબારીની બેઠકમાં હાલ ઉપસ્થિત છે. પ્રથમ વખત બૃહદ કારોબારી બેઠકમાં સૌ કોઈ ઉપસ્થિત જોવા
કરીને કયા સ્ત્રોત પર રજૂઆત કરવામાં આવશે અને ચર્ચા કરવામાં આવશે?
ભારતીય જનતા પાર્ટી એ સંગઠન આધારિત ચાલતી પાર્ટી છે અને એટલા માટે અમારા ત્યાં સિસ્ટમ છે. પહેલાં રાષ્ટ્રીય કારોબારી થાય, એના પંદર દિવસમાં પ્રદેશ કારોબારી થાય, એના પંદર દિવસ પછી જિલ્લાની કારોબારી થાય ને પછી મંડળની કારોબારી. આ નિયમિત ચાલતી પ્રક્રિયા છે. દર ત્રણ મહિને આવી મિટિંગ થતી જ હોય છે, પરંતુ ચૂંટણીના કારણે થોડુંક લેટ થવાના કારણે ચૂંટણી જીત્યા છીએ એટલે આજે વધારે કાર્યકર્તાઓને બોલાવીને એક બૃહદ કારોબારી થાય, રાજ્યની અને દેશની ગતિવિધિથી લોકો માહિતગાર થાય એટલા માટે મંડળ કક્ષા સુધીના આગેવાનોને બોલાવવામાં આવ્યા છે.
ઓકે.
જી.
તો આજથી બે દિવસ આજે ભાજપની પ્રદેશ કારોબારીની બેઠક છે તે યોજાઈ રહી છે. ચાર અને પાંચ જુલાઈ આ બે દિવસ બેઠક યોજાશે કે જેમાં મહત્વના ચાર પ્રસ્તાવો ઉપર પણ ચર્ચા વિચારણા કરવામાં આવશે. પ્રધાનમંત્રી મોદીના અભિવાદન પ્રસ્તાવ ઉપર કારોબારીનો પ્રારંભ થશે અને તેની પહેલા આવતીકાલે સવારે નવ વાગે વૃક્ષારોપણનો કાર્યક્રમ થશે અને ત્યારબાદ પ્રધાનમંત્રી મોદીના અભિવાદન પ્રસ્તાવ ઉપર કારોબારીની શરૂઆત પણ થશે અને અલગ અલગ ચાર પ્રસ્તાવો છે જેના ઉપર ચર્ચાઓ થશે. સમાચારમાં આગળ વાત કરીએ તો